તો આ તરફ મહીસાગર જિલ્લામાં પણ વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહીના અન્યવે 1લી અને 2જી ઓગસ્ટથી મેઘરાજા રાજ્યને ધમરોળશે, તો મહીસાગરમાં પણ મેઘસવારી આવી પહોંચી છે. બાલાસિનોરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બાલાસિનોરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા ઉપરથી વરસાદી પાણી વહેતા થયા છે. જોકે લોકોને આ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ પણ થઈ રહ્યો છે. બાલાસિનોરમાં રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે. તો મેઘસવારી રાજ્યના વિવિધ વિસ્તારોમાં પહોંચી રહી છે. તે મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં પણ મેઘરાજાએ આજે દસ્તક દીધી છે. હાલ રાજ્યમાં ચોમાસાની સાર્વત્રિક સિઝન અને સિઝનનો વરસાદ મહીસાગરના બાલાસિનોરમાં પડ્યો. તો આ તરફ મહીસાગર જિલ્લામાં પણ વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહીના અન્યવે 1લી અને 2જી ઓગસ્ટથી મેઘરાજા રાજ્યને ધમરોળશે, તો મહીસાગરમાં પણ મેઘસવારી આવી પહોંચી છે. બાલાસિનોરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બાલાસિનોરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા ઉપરથી વરસાદી પાણી વહેતા થયા છે. જોકે લોકોને આ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ પણ થઈ રહ્યો છે. બાલાસિનોરમાં રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે. તો મેઘસવારી રાજ્યના વિવિધ વિસ્તારોમાં પહોંચી રહી છે. તે મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં પણ મેઘરાજાએ આજે દસ્તક દીધી છે. હાલ રાજ્યમાં ચોમાસાની સાર્વત્રિક સિઝન અને સિઝનનો વરસાદ મહીસાગરના બાલાસિનોરમાં પડ્યો.